કામ શું કરું એમ, લાકડા કાપવા જવાના હતા એટલે ત્યારે તે બેરા નીકળે નહીં, ડુંગરીમાં જવાના હતા એમ. આજ લાકડા લેવા જાય બહેરને એમ કરી રહેલા ત્યારે તે હજુ ઘરમાં પડી એમ નીકળે જ નહીં રે ઘરમાંથી. શું કરું
No, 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 no.
બોહન છાપો હું કે કેમ કરે?
હું રત્ના બબડી રે એકલે એકલો.
કઈ નહીં રે, રાતને પેલી માર ડોહી રે ઘરમાં પડી હતી, નીકળી નહીં રે. તારે મેં ડુંગરીમાં લાકડા કાપવા જાય એમ કર રહેલો.
હા, તમે રત્ના ઉભો એક વાત કેવા આવી
હમ હું વાત કેવાય કે
તે તેને તને પીન કોને ભૂગતેલો એમ?
કઈ ના દન
એકદન કાલની હાજે કે પરલા દનની હાજે કઈ?
એ ધાપી દે ને કઈક કેવાય જાય.
હું પીધેલા હેમ કહેવાય જાય
ધાપી સાકેલો માણસ હે તો બુકાઈ જાય એટલે કઈક રીહ સડ રહેલી હોય તો કીધી દીધું હે કઈક રીહમાં કઈ નાખને.
તે હેમ સાલું કહેવાય. કુકડા ને બોકડા ડાકણા ખાઈ જાય, નામ પાડી પાડીને બાસતેલો મતરે માર કેવા આવવું પડ્યું. તે તારા કુકડા ને બોકડા હું ખાઈ ગઈ?
ના એમ કરી કરીને બાસ્તે રહેતા
તે તું બાસતે રહી મારા કુકડા બોકડા મરી ગયા કે કુકડા ખાઈ ગઈ, નામ રત્ની એમ કરી કરીને તે બાસતે ત્યારે તું હું સોલી ખાઈ ગયા ડાકણી કીધી હું ખાઈ ગઈ તારા કુકડા ને બોકડા.
મને થાન નહીં રે. તું એકલી થોડી રતની હોય કઈ કેટલી હોય
એકલી જ ને ફળિયામાં કોણ છે
બીજી બી રતની હોય કઈ ને.
બીજી તો તેની ગંજાન સંભળાવવાનું કે આ કદાચ મન સોલું સંભળાવવાનું હોય એટલે મારે આવવું પડ્યું એમ. એક રત્ના જવા જ દે આજ.
એ હું તો હાવ સાકેલો હતો એટલે મને કઈ ધ્યાન નહીં રે. આખો દન કુકડા માર્યા કરે ત્યારે મેં રી ચડી ગયેલી હોય, કુકડા ને બોકડા માર્યા કરે પેલા રોકવે રોકવે ને કુનકી કેમ તે એની બોહન છાપું હતી હરોજે હરોજ કે કેમ હેલી થાય એમ.
તે હરોજ કુકડા ને બોકડા મારાથી હું સોલી ખાઈ રહી એમ.
તે હાવ હરોજ હરોજ એમ થયા કરે હાવ ફેર શું કરે ફેર સાકી આવલો હે કદાચ.
પાછા એમ કે તે મારી બૈયર ફરે કે તે તાવ આવી જાય કે બહાર આંગણામાં ફરે તે હું સરી તારી બેને ખાતી હોય તી ફરે તી.
હાવ મન હું ખબર એટલે સાકેલામાં એવું કઈ કહેવાય જાય એમ.
સાકેલામ તો કોઈ દન પીવાય નહીં. હેલાને પેલા ડાકણીઓ કાઢવાનું નહીં કે કોઈ દન આવું કહેવાય. ભાળેને દેખેલું તો જ કહેવાય. કઈ ના હું ગામના મનકો ખાઈ ગઈ કે તમારા ઘેરના ખાઈ ગઈ કહના ખાધા
મેં એવું બધું કીધું જામ
તે એવું કીધું ત્યારે મનકો બધા હેમ મને કેવા મળીને મેં બી સાંભળ્યું, બસ મારે આવું પડ્યું કેવા એમ.
એની બોહન એની બોહન છાપું ત્યારે મન હાન કેમ નહીં રી રી એમ. હું ભૂલી ગઈ કેમ ગયો?
પેલું મોતર પીલે બસ કાંથી ખાન રે
એની બોહન છાપું એમ થયું કેમ એ
ના અબુ બૈયર ને આયાત નહીં કીધા.
એની બોહન છાપું મન હાન નહીં રી રી એમ. મેં હું સાકેલો હુઈ ગયો એમ લાગે છે તે હું
હમ ભારી ડાકણી એમ કરી કરીને બાઈજો કે મારા ઘેરના માતા પાડે કે બાર બોકડા કુકડા ખાઈ ગયો કે મારી બેર માંદીને માંદી રહે એમ કે હું સોરી તારી બેરને ખાવા આવું એમ.
એમ બાજુ કોણ છાપું હું શું ખબર હાવ કેવાય ગયો હે ભૂલમાં, શું થઈ જાય બીજું?
હમ હું ભૂલમાં કહેવાય જાય
સાકેલા ને શું છે હાવ
સાકેલા આમ બીજે કાવા ભૂલ નહીં થાય ને. મેં બે કાવો મેં સામતા થઈ ગયું તને.
બે કવા મળતો થઈ ગયો.
હા, પાછું મારું નામે પાડીને તું બાજે.
તારું નામ પાડીને બાજે
હા, બીજીનું નામ પાડતા તે હો સાલે બીજીનું નામ પાડે એમ. આ નામ કરીને બાજે તો મારે આવવું પડ્યું એમ.
હે લે એ તે
હા, ડાકેણ મને કાઢે બધા મને કોઈ એમ કર્યા તને ડાકેણ એમ કરીને બાજી રે એમ કે ના મને કુ ખાઈ ગઈ એમ માર કેવું છે ની ફેર ની
એ એની બહુન છાપુ શું કરે હાવ કઈક નહીં કો બીજી કાવો બીજું શું કરે?
ને ધાવ ને તારો કાળજો ખાઈ જાય.
તું ખાઈ જાય તેર તું ઓહે તેર જ
હા, તે હોય નહીં તું આમ તો કે કે કરે પછી શું કરે, ફેર ખાવું જ પડે ને એમ.
ઢાંકણ હોય તેર ખાય કે એમથી થોડી ખાય,
તે ડાકણ ફેર શીખવા જવું પડે.
શીખવા જવું પડે.
હા, એ મેં ભાડે મેલી શીખવા જાય તી
તેર તું ઓહે તેર
હોય નહીં. બાકી મને વગર ગુના કીધું એટલે હું કાળજું ખાધા વગર રૂ નહીં ફેર નહીં તારું
તેર તું ઓહે શીખેલી એટલે તું કીરી નહીં તેર કોઈ નહીં કેમ તું.
નહીં હોય, શીખવા જવું પડે.
હમ
આમ તે હું નહીં હેલી કરું. બાકી
તેર રત્ની બરોબર તેર તું ઓહે તું
તું પહેલા ને હું કરીને બાજુ મારા કુકડાને તું દમેલ તેરી કે મેં ભાળી કાઢી એમ કરીને તું કે મેં તારા કુકડાને કાં દમેલ અને એનું કાળજું આતરું આવે ને એનું ખાઈને કરું હું એના
તું કદાચ ખાવાની આવી જાય ખાઈ જાય ભાઈ, નક્કી થોડું. ડાકણીનું કામ કેવું, જી પણ હતી વેણીને ખાતી હિંડે કઈ કુકડા આવે પોતિયા આવે તે બધું મારે ખાઈ જાય.
પણ મને કાં ભાળે તે ઈ તાર કહેવાનું મને
આ ઉડતું પોતિયો હરકી પાડ લે ને કુકડા ને હુકડા મેલે ડાકણીને કઈ વાત કરે.
કોણ પાડે ઉઠતું પોદ્યું તે હાલ હવે રિપોર્ટ લખાડવા જામ હું થાણામાં.
થાણામાં જાર લખાડી આવ
હા, અને હું બી જામ લખાડવા અને તું બી ચાલ મારી ઉપર ડાકણ મને ડાકણ કે મારી ઉપર આ ગુનો પાડી રે એમ કે હું બી તરકડાને
હું તું કે આ કીરી હી હું કીધી તા બીજે કાવ તારો હું ખાઈ જાય એમ મને મોહે કીધું એમ કીધું બસ
શું કે ત્યાં વકલાયેલી પછી કીધું ને તને કેટલા વાર ભુગતા થઈ ગયું કુદવાઈને ફેર શીખવા જવું પડે.
ચકલાઈ લે શીખવા જવું પડે તે કઈ નહીં તો શીખી આવીને પાછ ધરીને તરકડા ના દે હું
હા, હું તરકડા ના લે તરકડા સુધી ખાઈ જાય.
એને દેખાઈ જાય.
હા,
તેર તું રત્ની તેર તું ડાકણી તેર તે નહીં મેળ આવે.
ડાકણી હોય નહીં બાકી મારે શીખવા જવું પડે. બાકી મને કે કે કરે ને તે મને રહી સડી જાય વગર ભા ભાળાય.
તેર મન તું તેર તું મને હજુ પીવા દે, હજુ આ ખાન હજુ તને હું આલ્યું ઊભી રે મન પીવા જવા દે. આસ્તે લાક લાકડા ડુંગળી બે હાથ કાપવા જાતે લે, પણ આજ લાકડા લેવાની જેમ આજ પીને આવું હું તારી ઘમ ઊભી રે હું
હું પી પીને કરી તું બાજુ તારી બેર તાવ આવે તો તું મારે માથે પડે અહીં કઈ કર નાખ્યું તું આંગણામાં ફર્યા કરે તે હતાઈ જાય હતાઈ જાય એમ કરીને તારી બેને તું કીધે પેલી ઘરમાં ભરાઈ જાય મન ભાળતું
તે ધાવ ભરાઈ જાય તે લે આવે કદાચ તું હેવી કીરે ડાકણી એમ તો ઓહે બિન નક્કી હું છે મને આજ પીને હું તને આજ ધોયા વગર નહીં છોડું, કૂટી નાખો રે. મારું નામ દિલીપનું.
કોને કુટે હજુ પેદા નહીં પડે મન કુટનારો કાં કેટા હું કુટે.
અરે તને હું કૂટી કૂટીને ઊંધી નાખ દઉં રે, મારું નામ દિલીપનું. બીરે મને જવા દે.